નો આવે લે, કારણ કે હું રોમવાળી માતા છું.
હાચું. પ્રભુ વાળી
હે, હું આવા બધા ડખાથી હું સો ફૂટ શેટી હેડું છું લે.
હાચું મારી.
પછી એવા ભુવા પાસે જો કે રીણે બળે ઝઘડા કરીને જાતી રહી છે ને ભુવો વળી દોઢ નોખે કે જો તાણા આટલા દાડામાં આવી જાય, એને ભુવો નો કહેવાય લે.
મારી મારી હાચું માં.
હે, એને ભુવો કહેવાય નહીં ભાઈ, કારણ કે દોઢ નોખે તો કોકના બૈરા લાવી આલે તો એ મારી માતાના કોમ નહીં ભાઈ.
માં માં હાચું મારી.
કારણ કે જગતમાં હું દેવ છું, જગતમાં હું આદ્ય શક્તિ છું કનું, એના દોઢ ના હોય લે.
હાચું મારી. માં હાચું. ના, એના ના હોય.
શું કહું છું?
હાચું મારી.
અને આવા કોમ આવા ટોપા મેં કનું મેં કર્યા નહીં, કારણ કે આ તો કુદરતના ખેલ છે.
ના. હાચું મારે.
તમે હાચો હચવા છે, બાકી જતું રહેશે તો કોઈ અમુક માતાઓની ગેરંટી હોતી.
નથી. હાચું મારે.
અન હું દેવ આર્યું ટોપું કોઈ દાડું કરતું નહીં લે.
બસ. ના માં.
શું કહું છું? કારણ કે હું રોમે વસેલી, હું હૈયે વસેલી માતા, અને હું માતા ઉઠીને હું એવામાં ભાગ આલું તો મારામાં દેવ પણ નહીં લે.
હાચું મારે. માં હાચું મારે.
હે, શું કહું છું કે જગતમાં માતા છું, દુનિયામાં જે જે ભુવા કરે છે, હિતેશ,
હાચું મારે. માં
ખમા મળે.
દુનિયાના જે જે ભુવા કરે છે લ્યા, વશીકરણ કરતા હોય, વિધિઓ કરતા હોય અને મોણાના મેળાપ કરાવતા હોય, એ મારા દેવના કોમ નહીં લ્યા,
બાય. માં હાચું. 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 હાચું માં. રાઈટ વાત.
એ મારી માતાઓનું કોમ નહીં લ્યા. જગતમાં મારું નોમ દેવ છે, એવા કોમ હું માતા નહીં કરતી.
હાચું મારે. હાચું હાચું મારે.
પછી ફલાણું ગમે છે અને ભુવાજી હાર્યું આપણે ફિટ કરવાનું છે,
માં હા હા, ઈ નથી માતા.
એવી માતા હું નહીં લ્યા દુનિયામાં.
ખમા મારી ખમા. એ તો હાચું બોલ.
જગતમાં હું દેવ છું.
હાચું માં. ઈ નથી.
પછી આ તો જગત આવા રસ્તે ચડીને બેઠું છે લે કુંભારું
હાચું મારે.
કે લ્યો ભુવાજી આ ફોટો આલ્યો ને એનું કોક કરી આલજો, અને ભુવો કતાણ થઈ જાય તો એને હું આતડે વસેલી હું એ માતા નહીં.
હાચું મારે. અત્યારે તો પબ્લિક ને નહીં
કારણ કે હું માતા એ દાડું કોઈ એ દાડું એ ટોપા કરતી નથી.
નથી.
હું રોમવાળી માતા છું, મઢમો બેવા વાળી માતા છું લે.
હાચું મારે.
હું કોઈ ભૂત કે ચુડવેલ નહીં કે તમારે આવા બધા ટોપા કરું.
હાચું હાચું માં.
શું કહું છું?
હાચું મારે.
અન હાચા હૃદય હશે, વાતડા હશે, તમારે મને કહેવાની જરૂર નહીં, તમારે મને પૂછવાની જરૂર નહીં.
માવ
ખાલી વાતડું લઈને આટલે બેહી દો તો હું પૂરું કરીને આલવા વાળી માતા છું ભાઈ.
વિશ્વા મારે વિશ્વા.
એ પ્રભુ પ્રભુ, પણ ના કુંવાસી વેળાએ હું માતા કહું છું કે વેળા કદાચ હું સીએન ભુવાની સધી બોલતી છું, હું કુંભારાની માતા બોલતી છું, તો એક મહિનો ને અગિયાર દાડા તારી નણંદના પરચો મળે તેમ મોનજે કે એનું જ છે તારા ઘરમાં, બીજા કોઈનું છે કરેલું મેલેલું જે કે એનું છે.
માં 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 મારી. બસ. હાચું. નહીં હાચું મારે. એનું છે.
પછી દાદુ કેતી નહીં ભાઈ, કદાચ તારી દુકાનો હેલતી હોળનો કદાચ બે હજાર હોળનો રાઉન્ડ મારીને આવું.
બાય. માં ચા પાવજો બધાને હો. માં માં બાય.
શું કહું છું?
ચા બનાવી નાખ્યું.
ત્રણ દુકાનો બનાવી હોય, બે હજાર હોળની વાતો કરું છું,
હા હા, બે હજાર ઓલની માતા વાત.
બે હજાર હોળની વાત.
હાચું મારે.
પછી કદાચ ધંધો સ્ટોપ થઈ ગયો હશે અને બે ધંધા બદલ્યા તો ઠેકાણું કનું પડ્યું નહીં હોય એટલે વેળાએ હું મોરાલની માતા કહું છું.
માં માં ના માં હાચું હાચું મારે.
એ પ્રભુ, પછી ઘરમાં વળી મોમો પૂજાય અને આપણા ઘરમાં ઊંધું થાય તો એને દેવ કહેવાય
ઈ ચો મેળ આવે નહીં. હાજુ માં.
કારણ કે સભાવાળું હું એવી જબરી માતા છું કે તમારા મઢે બેઠી છું, તમારા ઘરમાં બેઠી છું, કદાચ તમારા ઉંમરે બેઠી હોય તો યમરાજે હો ફૂટ શેટો હેડે છે.
માં. મારે મારે હાથો માં.
હે, કારણ કે તમારા ઉંમરે તો હું કદાચ હૃદયથી વસી ગયું હોય તો તો તમારા ઉંમરે ઓટોમેટિક એનો પુણ્યનો ચોપડો ચાલુ થઈ જતો હોય.
હાથો ભાઈ. હાથો હાથો માં.
અને દેવ હોય અહીંયા પુણ્ય થાય છે, બાકી અધર્મ હોય, રાક્ષસ હોય અહીંયા કોઈ થતું નથી.
હાથો મારે નથી. હાથો
અન જેના જેના ઉંમરે બેઠી છું એના ઘરે ઓટોમેટિક એનું પુણ્યનું ચાલુ થઈ ગયું છે, એનો પુનવરો ચાલુ થઈ જાય.
મારે હવે માં. હાથો માં.
સવારમાં ઉઠે ને ચકલન દોણા હાલવાનું ઓટોમેટિકલી ચાલુ થઈ જાય.
હાથો માં.
કોઈ કેવું કનું પડતું.
હા, એને હમણાં હું આવા છે, હું તો વીડિયો ચાલુ આમ થઈને આવો.
એ મારો ભગવાન મજા કરે.
પૂછવાનું નરસિંહભાઈ લાગે આવો ઓલે
વેળાએ હું રોમ મજા કું છું.
મામા
કદાચ બે અગરબત્તી મારી મોરલવાળીના નોમની કરજે
હા, એમ થઈને આવો અહીંયા.
કોઈ જગ્યા નહીં, જગ્યા નહીં રાખવાની પાછળ.
અને દુનિયાનું પડ્યું છે ને પૂરું કરીને ના લો મારું નોમ દેવું.
માં હાચું
હા, અહીંયા બે હા, અહીંયા બે.
બોલો ચાર નંબર.
મારો ભગવાન મજા કરે. એ
મને એવું કલ્પેશ
મારી ભુવાજીએ કીધું ને મારે
મારે
ઉપર આ બેન ને ઉપર થવાય એક
બેન
મજા.
અડે કાળા લીંબુ
એક ઓટો અમદાવાદ મારી જ આવ્યું. હા, અને દુનિયાનું પડ્યું અને નરેશ પૂરું કરીને ના લો મારું નોમ છે.
મારી ટોટલે બધી દેવાની, બે અગરબત્તી કરવાની મેલડીમાં નામની.
શું નામ છે ભાઈ તાર?
દરગો નામ છે. દિનેશ. દિનેશ નામ કરે પણ આમ મેન નામ દરગો છે.
ના યાદ રહે તો લખી લો.
કે સભાવાળું
માં
ખમા
કે વેળાએ હું સેન ભવાની માતા બોલતી છું.
મારે માં
દિનેશભાઈ, આમ ગણો બે ભાઈઓનો પરિવાર તેનો.
ખમા
હા, હે મારી માં.
સાચી માં. સાચું માં.
શું
સાચું સાચું
હાચું હાચું માં.
બે ભાઈઓનો પરિવાર લ્યા અને ત્રણ પાર્ટનર વાળો ધંધો તેનો.
બાઈ.
ખમા ખમા દેવી.
ત્રણ પાટલા
શું કહું?
ના ના, એ બાજુ
ત્રણ પાર્ટનર વાળા. હવે યાદ કરજો, કદાચ બરોબર મારો રોમ કે છે કનું વેળાએ હું સેન ભવાની સદી કું છું
સાઈડમાં. બાઈ
ખમા
માં એ તમને બધી જ
કે બે હજાર દસ માં અમથી મોટા ફેરા મારતા મારતા પરદેશ ફરી આયા લ્યા.
મારી
ખમા.
હે, ચટલે મજૂરી કરવા, ચટલે ધંધો કરવા જતા લ્યા.
હાજુ
વેળાએ હું સેન ભવાની માતા કું છું.
પહેલી પહેલી જ નોકરી કરી છે, સાઉથમાં કરી હતી પહેલી જ નોકરી.
સારું
બે હજાર બે હજાર પાંચમાં કરી હતી,
શું બોલી
સાચી મારી.
પછી ધંધો કર્યો.
કે કદાચ એક ઓટો પરદેશમાં મારી આવું.
માં માં
કરી કરી હાસન બેંગ્લોરમાં મારી સાત વર્ષની નોકરી હતી.
શું કહું છું?
સાચી વાત મારી.
દેશ તો બોલી નહીં લ્યા, પરદેશ બોલી છું કે કદાચ દિનેશ પરદેશમાં એક ઓટો મારી આવું અને ચેટલે જઈ આય અને ચેટલે ધંધો કરી આય, મને માતાને જોનશે લ્યા.
માતામાં બધું ગોતી આવે મારી. સાચી વાળી માં. હા હા તો ફૂલને
હે, એ પ્રભુ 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 વાળું કેટલે ગયા હતા?
મારી કીધું બેંગ્લોર, કર્ણાટક.
હાસન હાસન બેંગ્લોર. બેંગ્લોર જોડે હાસન ગામ છે, કર્ણાટક.
શું કરીએ?
એમાં ધંધો તો નોકરી છે, તો વાણિયા જોડે નોકરી હતી.
વાણિયા જોડે નોકરી હતી. પછી
પછી અહીંયા ધંધો કર્યો, જીજાજી એમને બોલાયા એટલે અહીંયા આવ્યા અમદાવાદ.
એ પ્રભુ
મારે
બે હજાર છમાં અહીંયા આવ્યો હતો.
પછી હું કર્યું?
પછી આ ધંધા કર્યા, દુકાન કરીને એક ભાગીદાર હતા, એ સંબંધી જ હતા. પછી એમને જોડાથી પછી અલગ કરીને મેં કરી દુકાન.
એમાં કેટલા ભાગીદાર હતા?
મારામાં પછી એક ભાગીદાર પહેલાં હતા, એ છૂટું કર્યું છ મહિને પછી કોઈ ભાગીદાર નહીં લીધો મારી જોડે.
એમાં કોણ કોણ કરતું હતું?
એમાં
દુકાન.
એ ભાગીદારમાં કોણ કોણ હતું?
એ ભાગીદારમાં કોણ કોણ હતું?
એ તો એ રાજપૂત અમા હા, એક રાજપૂત હતા.
એક તમે હતા. હા, અને બીજું સંબંધ?
હા, એ સંબંધી એટલે એ જ અમારે એમને ભાઈ કરેલા હે ને, એમને હતા, પણ એમને બીજા ધંધો આપણને
બરાબર. એમાં રોકાણ કેટલા જણીએ કર્યું હતું? સતીશભાઈ મજા મજા ને મજા.
રોકાણ તો મારી માં મારું ને એમનું જ હતું.
એ છૂટા થઈ ગયા.
હા, એ છૂટા થઈ ગયા,
એના પછી ધંધાનું કોઈ ઠેકાણું પડ્યું જ નહીં.
પડ્યું જ નહીં.
હમ
એના પછી તમારું કોઈ પ્રોફિટ થયું જ નહીં.
ના, હાસુ.
મકાનો બધા લીધા હતા એમ તો, પણ બધું પાછું સાફ એ રહી ગયું.
વેરાઈ. આમ તો બે હજાર ચૌદ પંદરમાં ભેળું કર્યું તોય વેરાઈ ગયું.
ઘણું ભેગું કર્યું હતું, કરવામાં કોઈ બાકી રાખ્યું નથી. માં આલ્યું
અને બે હજાર ચૌદ પંદરમાં ભેળું કર્યું જેની કોઈ સીમા નથી.
કોઈ સીમા નથી.
મારી
સારામાં સારું હતું.
કરોડોના મોઢે કરતો
કરોડોને મળે,
હાસુ,
લાખોનો હું બોલતી નહીં લે.
કરોડોનો કરોડો.
કરોડો.
ખરું ખરું માં, ખરું માં,
હે, બે બે
હાસુ.
સાચું
કરંટ એકાઉન્ટમાં કદાચ પૈસા અઢાર અઢાર ઓકડે ફેરવતા લ્યો વેળાએ હું સેન ભવાની માતા
હાસુ હાસુ માં તું ના ભૂલે મારી ભૂલ.
સાચું
શું કહું છું? કેમ કે કનુ જગતમાં મારું નોમ દેવું છે.
હાસુ ભાઈ.
ખરું.
અને કદાચ તમારો કરંટ એકાઉન્ટ જોઈ જઈએ છે તો રૂપિયા મેં ભલ્યા હશે લે.
હોય મારી.
માને તો કેમ ના દેખાય?
માં તો અસવાનું કોઈ નહીં, પણ હવે
પણ અત્યારે એમાંથી એક ટકો રહ્યું,
નથી નથી
એક ટકો નહીં.
એક ટકો એમાંથી રહ્યું ના એટલે વેળાએ હું માતા કહું.
હાસુ મારી નહીં.
પછી આરે તમે પિક્ચરમાં બેઠ જ્યાં એના પછી તો વધારે ડૂબતી હોય.
હા, મારી માં દુઃખથી આવી
હાચું મારી. ખરું માં.
અને એમાં એક વસ્તુ એ રહી કો કનું તો હાચી હાચી નાચી લે વેળાએ હું સેમ ભવાની માતા કહું છું.
બાય
આરે વધાવો બને ભાઈ.
બાય.
અને જગતમાં દેવ છું, દુનિયામાં મારું નામ માતા છે લ્યા.
માં મારી
શું કહું છું? અને હજે મારો ભગવાન કહે છે કે બત્રી બનાવવા નહીં, આ તો બનાવ કનું તેત્રી કાર ના બનાવ પોત્રી.
માં. હાચું માં,
આ વસ્તુ કોઈ દાડો હોય હાઈ છે ખોટી નહીં થાય.
હાચું મારી.
લીલા કરી નાખ્યા.
લે ગણી
મારી બતાવો તો છે ને
એ
છે મારી બતાવો. એક બે ત્રણ ચાર પાંચ છ છ ચોક છ સવી સત્યાવીસ નો છે મારે.
અત્યાવી એ સભાવાળું એટલે ગરદણીઓ તમારે એટલે હાથું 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 પંદર વર્ષથી ઓમો આયા એટલે એનાથી વધારે ડૂબી.
મારે મારે
મારી માં પણ બેન છે મારી જોડે, મારે આ જીવથી
માં હાચું.
પણ જો આજથી તમારી ચડતી વેળા લાવું
મારે વિશ્વાસ તારા ઉપર છે
એકબીજાને ઉપર એને દુઃખ મને કીધું, મેં એને કીધું, બાકી
એ
પક્કો.
એને મારવા વાળા ઘણા.
ના માતાજી બધું રેડી છે.
કેમ કે છેકથી તે હાચવી છે ને તું હાચવે છે.
સાચું એટલા માટે. બાકી પેલી તો મારે દાઢવે નહીં, મારે જોતી જ નહીં પેલા માટે તો ઘણું જ, પણ એ એને કહેતી ને હું એને ફેરવતો કે શાંતિ રાખો.
બહુ વહેલા.
છે દુનિયાનું કરેલું મેલેલું હશે તો
માં
પેલો પડદો નીચે પડદો.
દોડે તો બધું માતા
આન મજા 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 ના બનાવ તેનું મારું નામ માતા
મળે
પડદો નીચે પાડી પડદો.
પડદા ચડતી વેળા લાવતો જગતમાં મારું નામ.
કીધું ને માતા એ તો બધું રેડી કરી નાખ.
આજથી તારે મજા.
શું?
ચલો ચાર નંબર.
હાસામાં ઊભો રહ્યો, ખોટામાં ક્યાંય ઊભો નહીં રહ્યો આજ સુધી એમને મેટર.
કે દુકાને કરવાની છે.
અહીંયા આવી જાઓ.